રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ અને મોરબી જિલ્લા એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબ બંને અધિકારીશ્રીઓએ એવી સૂચના કરેલી છે કે મિલકત વિરોધી જે કોઈ ગુના બને તેને પકડી પાડીને પરિણામલક્ષી કામગીરી કરવી અને મુદ્દામાં રિકવર કરવો આ અંગેની બાબતમાં હાલ એકવીસ માર્ચ બે હજાર પચીસના રોજ નિલેશ મનસુખભાઈ ભાલોડી નામના ટી એન્ટરપ્રાઇઝના માલિક પોતાની આંગળીયા પેઢીના રોકડા રૂપિયા લઈને એકસયુ થ્રી હન્ડ્રેડ રાજકોટ થી મોરબી જઈ રહેલા હતા દ્રેવનમાં તેમની ઉપર આરોપીઓએ બલેનો અને પોલો કારથી પીછો કરી અને આંતરી લઈને હુમલો કરેલ અને જરી લાકડાના ધોકા પાઇપ જેવા હથિયાર વડે હુમલો કરી તેમની પાસેથી રૂપિયા નેવું લાખની રોકડની લૂંટ કરી અને નાસી ગયેલા હતા જેમાં એક કાર બલેનો છે એક્સિડન્ટ થઈ અને પોલીસને મળી આવ્યા નથી ત્યારે પોલો કારમાં તમામ આરોપીઓ નાસી ગયેલા હતા બાદમાં પોલીસની નાકાબંધી અને અલગ અલગ પ્રયાસોને કારણે આરોપીઓ પકડાયેલ જેમાં પહેલા પ્રથમ કારવા પકડાયેલ ત્યારે અભિ લાલાભાઈ અલગોત અને અભિજીત ભાર્ગવ નામના બે આરોપીઓ પકડાયેલા હતા અને એની પાસેથી ₹72 લાખ મસલસે રિકવર કરવામાં આવ્યા હતા ત્યારબાદ આ કામના મુખ્ય આરોપીઓ પૈકી દિગ્વિજી અમરશીભાઈ દેતી પકડવામાં આવેલ અને હાલમાં અન્ય મુખ્ય આરોપી પૈકી અલ્પેશ ઓરફે અલ્પેશ સિંહ જોગરાણા કનોબા પરમાર જાતે દરબાર સુરત ના રહેવાસી હોવાનું પકડવામાં આવેલ આ દિ દિગ્વિજય અમરસિંહ ટેઢી અને અલ્પેશ પરમારે બંને સાથે મળીને આ ગુનાનું ષડયંત્ર રહ્યું હતું અને ગુનાને અંજામ આપવા માટે તેમણે પોતાની સાથે ભાડૂતી માણસો ભાવનગર જિલ્લા ખાતેથી બોલાવેલા હતા જે પૈકીના હાલ કુલ સાત આરોપીઓ પકડાઈ ગયેલા છે અને નેવું લાખ પૈકી કુલ ઓગણએંસી લાખ જેવી માધબર રકમની અત્યારે રિકવરી પણ કરવામાં આવેલી છે જેમાં હાલ પકડાયેલ અલ્પેશ પાસેથી ત્રણ લાખ રૂપિયા રોકડા રિકવર કરવામાં આવે છે આ કુલ કામગીરી બધી ટંકારા પોલીસ તરફથી અમારી સાથે શ્રી પીઆઈ આઈ કે એમ છાસિયા એએસઆઈ આઈ ભાવેશ વરમોરા સાથે હેડ કોન્સ્ટેબલ જસપાલ જાડેજા અને દશરથ ચાવડા તેમજ પોલીસ કોન્સ્ટેબલ પંકજ ભા ગુડરા કૃષ્ણરાજ સિંહ ઝાલા બળદેવ દેગામા રવિનાથ સિંહ જાડેજા આ કામગીરી કરેલ છે